રેડી? ઓકે. રાજકોટમાં 80થી વધુ શાળાઓમાં જોખમી ડોમ હજુ પણ યથાવત છે અને ખાસ પ્લાસ્ટિકના ડોમ છે. કોર્પોરેશન દ્વારા શું કાર્યવાહી કરાશે?
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આપના પ્રશ્નમાં હું આપને જણાવવા માગું છું કે 80થી વધુ છે, 80 નથી પણ 80થી 100થી વધુ જે ડોમ પ્લાસ્ટિકના છે અને સિંગલ ગેટ એન્ટ્રી છે, એવા તમામ ડોરને જો મંજૂરી આપવામાં આવી હશે તો એ મંજૂરી રદબાતલ કરી અને ડોમ તાત્કાલિક ધોરણે રિમૂવ કરવાની અમે લોકો નોટિસ આપવાના છીએ અને જો એ ન કરે તો પછી મહાનગરપાલિકા પોતે જઈને રિમૂવ કરી નાખશે.
અગ્નિકાંડ બાદ સ્કૂલને પણ સીલ લાગ્યા હતા, પરંતુ હાલ અત્યારે સીલ ખુલી ગયા છે અને સ્કૂલ પણ શરૂ છે તમામ.
જે શાળાના બીયુ સર્ટિફિકેટ હશે અને જેને ફાયરના ઇક્વિપમેન્ટ મૂક્યા છે અને એને એનઓસી આપવામાં આવેલા છે, એ જ શાળાઓને ખુલી છે. અને કદાચ એવું પણ બની શકે, મારી પાસે પૂરતી માહિતી નથી પણ હું લઈ લઉં છું, જો જે શાળા પાસે બીયુ નહીં હોય પણ ફાયર તો મુકાવ્યા જ છે, પણ શાળા ખુલતી હતી એટલે વિદ્યાર્થીનું એજ્યુકેશન બગડે નહીં એટલે ફાયર તો બધી દરેક સ્કૂલમાં મુકાવ્યા છે, પણ બીયુ સર્ટિફિકેટ જૂની શાળાઓ છે કે જે ટાઉન પ્લાનિંગ એક્ટ પહેલાંની, આજથી 35 વર્ષ પહેલાં ટાઉન પ્લાનિંગ એક્ટ નહોતો ત્યારે એ જે એવી જૂની શાળાઓ છે જેમાં કપાત કરવી બહુ મુશ્કેલી પડે, એમાં આપણે ફાયરના એનઓસી એ લોકોનું લઈને શાળાઓ ચાલુ કરાવી છે.
એનઓસી સ્પષ્ટ છે, મળી શકે એમ જ નથી, તો પણ શાળા ધમધમે જ છે.
તો એવી શાળા ઉપર ચોક્કસ પ્રમાણે અમે કાર્યવાહી કરશું.